નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના કપાસના બજાર ભાવ જાણીશું. મિત્રો, સંપૂર્ણ કપાસના ભાવ જાણતા પહેલાં જો તમે મિત્રો અમારી યુટ્યુબ ચેનલ પર નવા આવ્યા હોય તો હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો ચાલો આપણે કપાસના ભાવ જાણી લઈએ.
બોટાદ 1181થી 1475 રૂપિયા, ગોંડલ 1001થી 1411 રૂપિયા, કાલાવાડ 1200થી 1440 રૂપિયા, જામજોધપુર 1041થી 1481, ભાવનગર 1050થી 1420 રૂપિયા, જામનગર 1000થી 1490 રૂપિયા, બાબરા 1100થી 1425 રૂપિયા, જેતપુર 980થી 1531 રૂપિયા, રાજકોટ 1160થી 1480 રૂપિયા, અમરેલી 992થી 1440 રૂપિયા, સાવરકુંડલા 1100થી 1440 રૂપિયા, જસદણ 1050થી 1410 રૂપિયા, મોરબી 1175થી 1483 રૂપિયા, રાજુલા 900થી 1418 રૂપિયા, હળવદ 1200થી 1433 રૂપિયા, વાંકાનેર 1000થી 1440 રૂપિયા મિત્રો. બગસરા 1000થી 1445 રૂપિયા, ઉપલેટા 1100થી 1430 રૂપિયા, માણાવદર 1100થી 1525 રૂપિયા, વિછિયા 1125થી 1410 રૂપિયા, લાલપુર 1275થી 1450 રૂપિયા, ધ્રોલ 1205થી 1462 રૂપિયા, હારીજ 1170થી 1450 રૂપિયા, વિસનગર 1200થી 1460 રૂપિયા, વડાલી 1350થી 1480 રૂપિયા, ગઢડા 1210થી 1425 રૂપિયા, ઢસા 1235થી 1403 રૂપિયા, અંજાર 1240થી 1460 રૂપિયા, વિજાપુર 1200થી 1452 રૂપિયા, કુકરવાડા 1300થી 1440 રૂપિયા, હિંમતનગર 1345થી 1450 રૂપિયા, કડી 1121થી 1422 રૂપિયા મિત્રો.